પૂર્વ જિલ્લાના નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે ટ્રાફિક નિયમનની કામગીરી માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમ કાર્યરત. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ, ભુજ કચ્છ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી એ.વી. રાજગોર, મુખ્ય મથક, પૂર્વ કચ્છ ગાંધીધામના સુપરવિઝન અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.આર. પટેલ, સીટી ટ્રાફિક પોલીસ, ગાંધીધામ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.જી. રાજ દ્વારા નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા ગાંધીધામ શહેરમાં કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિકના નિયમો અને ટ્રાફિક વ્યવસ્થાનું ચુસ્તપણે પાલન થાય તે હેતુથી વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ શહેરમાં અલગ અલગ સ્થળોએ સીસીટીવી કેમેરા લાગેલ છે. આ સીસીટીવી કેમેરા મારફતે ટ્રાફિક નિયમોને જાળવી રાખવા તથા આ નિયમોનો ભંગ બદલ ઈ-ચલણ આપવાની કામગીરી કરવામાં આવે છે. તે ઉપરાંત ગાંધીધામ અને આદિપુર શહેરમાં ટ્રાફિકની કામગીરી વધુ સારી રીતે થાય તે માટે સિટી ટ્રાફિક પોલીસ ગાંધીધામ દ્વારા લોકફાળાથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ, પીએ સિસ્ટમ કાર્યરત કરવામાં આવેલ છે. પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે કામગીરી શરૂ થનાર છે તેની વિગતોની જો વાત કરીએ તો ટ્રાફિકનો નિયમોનો ભંગ કરતા વાહનોને ટ્રાફિક નિયમોના પાલન કરાવવા માટે, નો પાર્કિંગ એરિયામાં રાખવામાં આવતા વાહન ચાલકોને નિયમ મુજબ પોતાના વાહનો પાર્કિંગ કરાવવા માટે, શહેરના વધુ ટ્રાફિકવાળા અલગ અલગ લોકેશનો પર ટ્રાફિક જામ જેવી સમસ્યાઓના નિરાકરણ માટે, ટ્રાફિક ડ્રાઈવની મહત્વની કામગીરીની જાહેર જનતાને જાણ કરવા માટે, ટ્રાફિક અવેરનેસ અને ટ્રાફિકના નિયમ ભંગ બદલ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તેની જાણકારી માટે, ટ્રાફિકના નિયમોની જાણકારી આપવા માટે, પોલીસ બંદોબસ્તના સારી રીતે અમલીકરણ માટે, સાયબર ક્રાઇમની લોકોને વધુ જાગૃતિ આપવા માટે, આ રીતની કામગીરી માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમ એટલે કે પીએ સિસ્ટમ કાર્યરત કરવામાં આવેલી છે, જેના દ્વારા ગાંધીધામ આદિપુરના ખૂબ જ અગત્યના વધુ ટ્રાફિકવાળા સ્થળો પર નેત્રમ દ્વારા અનાઉન્સમેન્ટ કરી ટ્રાફિકની કામગીરી વધુ સારી રીતે થઈ શકે તે માટે કાર્યવાહી કરવામાં આવનાર છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આજે ગાંધીધામ આદિપુર ખાતે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના જે મેઇન મેઇન મુખ્ય બજારના વિસ્તાર છે, જ્યાં ટ્રાફિકનું મુવમેન્ટ વધારે રહેતું હોય, એવા વિસ્તારમાં, એવા જે જંકશન્સ ઉપર જે ઓલરેડી નેત્રમના સીસીટીવી લાગેલા છે, ત્યાં પોઈન્ટ્સ ઉપર સ્પીકર સિસ્ટમ, સાઉન્ડ સિસ્ટમ લગાડવામાં આવ્યું છે, જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે. અને એ પબ્લિક એડ્રેસ સિસ્ટમને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી એ ઓપરેટ થઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એનું મેઇન ઉદ્દેશ્ય છે, જે જગ્યા ઉપર એ લગાડવામાં આવેલા છે ત્યાં વ્યવસ્થિત અને સુચારુ રીતે ટ્રાફિક મેનેજ કરવા માટે, લોક જાગૃતિ માટે, પોલીસ દ્વારા કોઈ પણ બાબતમાં અગર લોકોને જાગૃત કરવાનું રહેતું હોય, ત્યાં ઓન the spot જે કોઈ પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિને નેત્રમના કમાન્ડ એન્ડ કંટ્રોલથી પણ જે છે સૂચનાઓ મળી શકે એ પ્રમાણેની વ્યવસ્થા સાથે ગાંધીધામ અને આદિપુર શહેરના અલગ અલગ 10 પોઈન્ટ ઉપર એવા પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે, જેનાથી સિટીની ટ્રાફિક વ્યવસ્થા, પબ્લિકની જે રોડ્સ ઉપર પણ જે છે કોઈ નડતરરૂપ વાહન ત્યાં ઊભો નહીં રહે અને કોઈ પણ બાબતમાં લોકોને જાગૃતિ બાબતમાં અગર મેસેજ પહોંચાડવાના રહેતા હોય, એ બધી વ્યવસ્થાઓ સાથે જે છે એ પબ્લિક એડ્રેસ સિસ્ટમ જે છે ગાંધીધામ અને આદિપુર શહેરમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા લગાડવામાં આવ્યા છે. અને એ જે પબ્લિક એડ્રેસ સિસ્ટમ લગાડવામાં આવ્યા છે એમાં વિસ્તારના લોકોની ભાગીદારીથી, એ લોકોના સપોર્ટથી આ બધી વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, ડિઝાઇનર સ્ટુડિયો. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.